સૌથી પહેલા ત્યાં ફેન્સિંગ નું કામ ચાલુ હતું તારા વાડીએ, તે શેઢો દબાવ્યો તો કે નહોતો દબાવ્યો?
એ મને કાંઈ નથી ખબર હો ભાઈ, હું તમને જે કહું વચ્ચે બોલમાં એટલે
હા તો એમ વચ્ચે બોલમાં ભાઈ, તને કહું છું ને, શેઢો દબાવ્યો તો કે નહોતો દબાવ્યો? તે નો બોલ એટલે નો બોલ, વચ્ચે નથી બોલવાનું થતું તારે. હું બોલું ને ત્યારે મન પસંદ નથી.
તો તમારે માપણી વાળા બોલાવી લેવાના હોય, માપણી કરાવીને.
હા, માપણી કરાવી છે, નત કરાવી માપણી તો નત કરાવી.
અરે માપણી આ તો તમ ખબર પડે,
આજકાલના થોડી કરી છે, વાડીએ જ નાના મોટા થયા છે. અમારે શેઢો દબાતો હોય અમને ન ખબર પડતી હોય?
તમને ખબર પડી જાય માપણી વાળા બોલાવો ને એટલે તમને ખબર પડી જાય કે મેં દબાવ્યો છે કે નથી દબાવ્યો.
ઘોડા કાંઈ એમ નમ નત કર્યા એટલે તું મોટા એમ વાત કરતો હોય ને તો રેવા દેજે, એમ વાત કરતો હોય ને તો રેવા દેજે તું.
અરે પણ તો શું કરવાનું, આ તો શું કરવાનું થાય છે એ કયો ને.
હજી તને કહી દઉં છું, હમ છે તૈયારીમાં રેજે. હું તને મારા હમ છે તૈયારીમાં નો રે તો તું હવે તું વાડીએ જઈને દેખાડ ને તું હાચો લે, તને કહી દઉં હું, તને કહી દઉં હું, તારી કેડીએ હાલીને દેખાડ ને, વાડી તો પછીની વાત છે, કેડીએ હાલીને દેખાડ.
આ આ વાંધો નહીં, અમે આ હું તૈયારીમાં જ છું તમ તારે. આ આ હું જઈને આ હું જઈને બતાવીશ, તમે સાંભળી લ્યો.
આઠ ટોનમાં વાત કરજે હો, આઠ ટોનમાં વાત કરજે તું છેલ્લે સુધી.
આ પા જોઈ લઈ તો તમ તારે આઠ ટોન રે, આઠ ટોન રે.
હજી તને કહી દઉં છું, આમ જ વાત કરજે.
હા
હવે કરવાની થાય જ છે અત્યારે, અહીંયા જ કરવી. ચાલ બોલ, હવે કર લેવી છે.
આ આઠ ટોન રે તમ તારે જોઈ લે, આઠ ટોન રે, આઠ ટોન રેવાનો.
હા, રે હે ને, રે હે ને, રેવાનો છે, આમ જ રહીશ ને.
આને તમે હું સમાધાન હાટું બોલાવ્યો, હું લેવા બોલાવ્યો હે તમે આને?
નકડંગની ચા પીને સમાધાન કરો ને પતાવો.